ક્યાંથી આવે છે તારે બાને ટકોરા મારીને નથી આવતી.
હેલો મિત્રો, કેમ છો? Khedut update ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં ગુજરાતમાં ધમધોકાર વરસાદ અને vavazodu થઈ રહ્યું છે. તો કે જુઓ, આ સાઈડમાં તમે જોઈ શકો છો, તે છે આપણા ગુજરાતનું vavazodu. અને તમારે કેવું છે તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને ખેડૂત મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હો અને ખેડૂતના લગતું તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વીડિયો સાથે. તો ખેડૂત મિત્રો, હજી પણ vavazodu અને વરસાદ આવવાની સંભાવના રહેલી છે. જે અંબાલાલ પટેલે આગાહી આપેલી હતી તે પ્રમાણે જોઈએ તો હજી પણ વરસાદ અને vavazodu આવવાની શક્યતા રહી છે, એટલે હાઈ એલર્ટ રહ્યું. અને મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વીડિયો સાથે.